સ્વસ્થ સંસારીઓની અત્યારે જરૂર છે. અને એટલા માટે તમે જે કરો છો એ ધર્મ જ કરી રહ્યા છો, એને અધર્મ માનીને ન જીવો. એ તો ઘણા લોકો આમ ગિલ્ટી ફીલ કર્યા કરતા હોય, કંઈ થતું નથી ને ભગવાનનું થતું નથી. હવે એક વસ્તુ સમજો, અહીંયા તમે એટલા બિઝી છો કે બહુ ટાઈમ ભગવાનને નથી આપી શકતા. એટલો જ તમને નિશાસ એક અફસોસ છે કે જેટલો ટાઈમ ભગવાનને આપવો જોઈએ એટલો નથી અપાતો. બરાબર છે. અચ્છા, તો ભગવાન એને મળે કે સાવ નવરો થઈને ભગવાન પાસે બેઠો રહે, બહુ ટાઈમ આપે એને ભગવાન મળે, એને પર પ્રભુ પ્રસન્ન થાય. એક વસ્તુ સમજો, બહુ સમય નથી આપી શકતા વાંધો નહીં, પણ પલે પલ એની મહત્તા સ્વીકારીને જીવો તોય ઘણું છે. એનો ઇમ્પોર્ટન્સ સ્વીકાર કરો જીવનમાં, ક્ષણે ક્ષણમાં એનો આભાર અને આશીર્વાદ માનીને યાદ કરી કરીને જીવો. કદાચ બહુ સમય નહીં આપો તો એ ચાલશે, પણ એની મહત્તા જીવનમાં સ્વીકારશો ને તો એ તમારા પર પ્રસન્ન થશે. મશરૂફ રહેને કા અંદાઝ તુમ્હેં તન્હા ન કર દે ગાલિબ, રિશ્તે ફુરસત કે નહીં તવજ્જો કે મોહતાજ હોતે. સંબંધો સમયના મોહતાજ નથી હોતા, એની ઇમ્પોર્ટન્સના મોહતાજ હોય છે. કે તમે ભલે મહિને એકવાર મળો છો એને, પણ દરેકને એમ લાગે છે કે અમારી કેટલી મહત્તા એને છે જીવન. તમને જોઈને તમારા સ્વજનોને એવું લાગે છે કે તમે એના માટે જરૂરી છો, તમે મહત્વ રાખો છો એના જીવનમાં. કારણ કે જે દિવસે એવું લાગવા માંડશે કે તમે એના માટે મહત્વના નથી, એ દિવસથી અંતર અને અંતરાય વધવા લાગશે. કદાચ બહુ ટાઈમ ના આપી શકો, વાંધો નહીં ભગવાનને, પણ પલે પલ મંગળાનો સમય એનો આશીર્વાદ લેવાનો સમય અને શયનનો સમય એટલે એનો આભાર માનવાનો સમય. જ્યારે સવારે ઉઠીને ઠાકોરજીની આગળ ઊભા હો ત્યારે પ્રભુને કહેજો કે પ્રભુ, એવા આશીર્વાદ આપો કે આખો દિવસ તને ગમે એ રીતે જીવી શકું. મારા બધા જ નિર્ણયો, મારા બધા જ સંકલ્પો તને ગમે એવા હોય. અને શયનના સમયે જ્યારે ઠાકોરજી આગળ ઊભા રહો ત્યારે એનો આભાર માનજો કે પ્રભુ, આખો દિવસ તે મને સાચવી લીધો, તને ગમે એ રીતે જીવી શક્યો, આ તારી જ કૃપા હતી, એટલો તારો હું આભાર માનું છું કે તારા આશીર્વાદથી આખો દિવસ મારો સારો ગયો, મારા જીવનમાં સફળતા મળી, આ તારા આશીર્વાદ છે. એટલે શયનનો સમય એટલે એનો આભાર માનવાનો સમય. એમ પલે પલ જે પ્રભુનો આભાર માનીને જીવે એની મહત્તા સ્વીકારો. એક વસ્તુ યાદ રાખો, ક્યારે તમને ઠાકોરજી પધરાવીએ ત્યારે એમ કે તમારા ઘરમાં ઠાકોરજી પધરાવવા છે, અમે શું કહીએ છીએ? તમારા માથે ઠાકોરજી પધરાવે છે. આપણે ત્યાં શું શબ્દ વપરાય? તમારા માથે કયું સ્વરૂપ બિરાજે છે? તમારા માથે ઠાકોરજી બિરાજે છે? એમ એમ કોઈ પૂછે તમારા ઘરે ઠાકોરજી બિરાજે છે? પુષ્ટિ માર્ગમાં એવું પૂછાય, તમારા માથે ભગવત સ્વરૂપ બિરાજે છે? અમે તમારા ઘરે ઠાકોરજી નથી આપતા, તમારા માથે પધરાવીએ છીએ. અને જેના માથે ભગવાન આવે ને, વસુદેવજીના માથે આવ્યા તો બધી બેડી ખુલી ગઈ, બધા રસ્તા મળી ગયા, બધા દ્વાર મળી ખુલી ગયા. એમ માથે પધરાવીને ફરશો તો બધેથી રસ્તો મળશે. અને માથે પધરાવે એટલે ઝાંપીજી માથે રાખીને ફરવું નહીં, પ્રતિપલ એનો આભાર માનીને જીવવું, એનો ઉપકાર યાદ કરીને જીવવું કે હે ઠાકોરજી, તારી કૃપા છે, તારા આશીર્વાદ છે, હું ક્યાં હતો અને તે મને આજે ક્યાં લાવીને રાખ્યો, આ તારા આશીર્વાદ છે. બહુ સમય નથી આપી શકતા, વાંધો નહીં, મનમાં અફસોસ બહુ ન રાખો, કોશિશ તો કરીએ જ છે, પણ આ વ્યસ્ત જીવનમાં સમજી શકાય એવું છે કે જીવનની જવાબદારીઓ એવી છે કે મારે જવું પડે છે, કરવું પડે છે, વાંધો નહીં, પણ તું મને મોકલે છે, તારે કારણે કામ કરું છું, તારા માટે કમાઉં છું. ભગવાનને માથે રાખીને ફરો તો ભગવાન તમારી સાથે જ છે. બસ આટલું સ્વીકાર કરી પ્રતિપલ એનો આભાર, એનો ઉપકાર અને એના ઉપકારમાં જીવો તો કેટલાય દુઃખો આપણા સુધી પ્રભુએ પહોંચવા જ નથી દીધા, એ તો આપણને ખબર નથી. એવો પરમાત્મા તો આમ સખા છે પ્રભુ. સમયને આપો તો વાંધો નહીં, એની મહત્તા માનીને જીવો તો ઘણું છે. મેં કર્યું, હું કરું છું, મારી હોશિયારી, મારી મહેનત, આ જ્યાં સુધી હું હું વચ્ચે રહેશે ને ત્યાં સુધી પરમાત્મા જોડે અંતરાય રહેશે. હું નીકળી જાય, કરાવનારો એ છે, એ જ આપનારો છે. બસ એની મહત્તા માનીને સ્વીકાર કરો. સમયને આપો તો વાંધો નહીં, એની સત્તાનો સ્વીકાર કરો. ચોથો સંવાદ બે સખાઓની વચ્ચે છે. પ્રભુનો અર્જુન સખા છે અને મિત્ર એસો ચાહીએ ઢાલ સરીકો હોય, સુખ મેં તો પીછે રહે દુઃખ મેં આગે હોય. એટલે જ કહ્યું કે સખા કેવો હોય, મિત્ર કેવો હોય? ઢાલ સરીકો. ઢાલ જેમ પાછળ બાંધી રાખે ને, વાર થતા હોય ત્યારે ઢાલ આગળ આવી જાય અને સુખના દિવસો હોય ત્યારે પાછળ હોય. મિત્ર આવો હોય, જ્યારે પણ વિપત્તિ આવે ત્યારે આગળ આવીને ઉભો રહે. અને અમારો ઠાકોરજી આવો જ છે. જ્યારે પણ જીવનમાં સંકટ આવ્યા, જો આપણે યાદ કરીએ પોતાના ભૂતકાળને, કેવા કેવા સમય આપણા જીવનમાં આવેલા, એમ થયું હવે તો ગયા, હવે તો ફસાઈ ગયા, હવે કેમ નીકળીશું, હવે આ સંજોગોથી બહાર કેમ આવીશું? પણ ઠાકોરજી આપણને બધેથી બહાર કાઢ્યા, બધાથી કાઢ્યા. પણ હા, ઠાકોરજીની એક આદત બહુ ખરાબ છે. તમે કહો તો તમને કહું, હવે ગુણગાન કરવા બેઠા છે, મારે નિંદા કરવી પડે છે ઠાકોરજી. એક એવી ખરાબ આદત છે કે એમાં આપણે બધા જ ગૂંચવાઈ જઈએ. અને એ ખરાબ આદત એવી છે કે બધા માટે કરનારો એ છે, પણ લેનારાને પણ ખબર પડવા દેતો નથી કે મેં તને આપ્યું છે. અને આ આદત ખરાબ છે પરમાત્માની, એને કારણે બધા આપણે એવા ગૂંચવાઈએ કે મારી મહેનત, મારી હોશિયારી, મારી આવડત. અરે કરનારો ને આપનારો તો એ છે. કેવી કેવી વિપત્તિઓ આવી એણે કાઢ્યા, પણ એણે ક્યારેય કહ્યું નથી આપણને કે મેં તને ઉગાર્યો છે, મેં તને બચાવ્યો છે. એ તો આપણી સમજદારી જોઈએ કે આપણે સમજી જઈએ કે બચાવનારો એ છે. આમ ચાર પ્રકારના સંવાદ છે. આવો પ્રવેશ કરીએ ગીતાજીના પ્રથમ અધ્યાયમાં. અઢાર અધ્યાયમાં ભગવાને આ પરમ જ્ઞાન પરમાત્માએ અર્જુનને આપ્યું. અર્જુનને નિમિત્ત બનાવીને સર્વને આપ્યું છે. મહાપુરુષોની વાણી ક્યારે પણ વ્યક્તિગત હોતી નથી, એ તો સમષ્ટિગત હોય. આ નિમિત્ત કોઈ એકને કરે, પણ કોઈ એક માટે થોડી હોય. મહાપુરુષોની વાણી માટે બે વિવેક યાદ રાખવો. કોઈ એક વ્યક્તિને નિમિત્ત બનાવે પણ એ વ્યક્તિ માટે જ ન હોય, અને ભગવાનની વાણી કોઈ એક સમય માટે ન હોય, એક સ્થાન માટે ન હોય, એ તો ત્રિકાલાબાધિત હોય. ત્રણેય કાળમાં એ સત્ય હોય. જેટલી સટીક અને સફળ એ સમયે ગીતાજી હતી, એટલી જ સટીક અને સફળ આજના સમયમાં પણ ગીતાજી છે. આજના પણ આ બધા જ અર્જુનો માટે ભગવાનની આ વાણી પથદર્શક બની શકે એમ છે. જો ગીતાજીને એ રૂપે વાંચો, ભગવાનની જગ્યાએ બેસીને ગીતાજીને જોવી પડે. આપણે શું ધર્મગ્રંથોનું પણ મૂલ્યાંકન આપણી જગ્યા પર બેઠા બેઠા કરીએ. હવે હિમાલયની ટોચ ઉપર શું છે એ તરેટીમાં ઉભેલો એનો કાસ ન તાળી શકે કે ત્યાં કેવું છે. એ તો હિમાલયની ટોચ પર બેસીએ ને ત્યારે હિમાલયની મહત્તાને ગાઈ શકાય. એમ જ આપણે આપણી જગ્યા પર બેઠા બેઠા ગીતાજીમાં ભગવાને આમ કેમ કહ્યું ને આમ કહ્યું હોત તો સારું થાત ને આમ કહેવા જેવું હતું, આવા બધા તારણો કાઢીએ ને તો આપણે બહુ નીચા પડીએ. કારણ કે ક્યારે જ્યારે પણ કોઈ પણ કૃતિને ન્યાય ત્યારે આપી શકાય જ્યારે કર્તાની જગ્યા ઉપર બેસીને એની કૃતિને જોવામાં આવે. એટલે ભગવાનના જ્ઞાનની ટોચ ક્યાં અને આપણું સર આપણી સ્થાન ક્યાં, એટલે આપણે બહુ નાના પડીએ. એટલે કે એક વકીલને કોઈએ પૂછ્યું કે તમે મહાભારત ને રામાયણ વાંચી છે? એટલે કે આ વાંચી છે. તો શું શીખ્યા, શું સમજવા જેવું છે? કે બંનેમાં કેસ છે, એકમાં લેન્ડનો કેસ છે ને એકમાં અપહરણનો કેસ છે. તો વકીલ એની જગ્યાએ એની બુદ્ધિથી ધર્મગ્રંથને જુએ તો એને તો વકીલ બુદ્ધિ આ જ વિચાર આવવાનો, બંનેમાં કેસ જ છે, એના પરમ તત્વ જ્ઞાનને ન પામી શકે. એમ જ ગીતાજીને આપણે આપણી બુદ્ધિએ જોવું અને એક ભગવાનના દ્રષ્ટિકોણથી જોવું. તો આપણા આચાર્યો મહાત્માઓ જ્યારે અર્થઘટનો કરે ત્યારે ભગવાન શું કહેવા માંગે છે એ એ સમજાવે છે.
મને શું લાગે છે, મારો દ્રષ્ટિકોણ શું, આજના વિચારકો મારો દ્રષ્ટિકોણ આ, મને આમ લાગે છે, મારી બુદ્ધિ મને આમ સમજાવે છે, એ લોકો પોતાના અર્થઘટનો કરે છે. પણ આપણા આદિ આચાર્યો જે છે એમણે ભગવાન જે કહેવા માંગે છે એ એના અર્થો કર્યા છે. અને એટલા માટે એ મૂળ ધર્માચાર્યો આપણા જે મહાપ્રભુજી, આચાર્ય ગુસાઈજી આદિ આચાર્યો અર્થઘટન કરે, એ અર્થઘટનો ભગવાનની વાણી હોય છે. ગીતાજીમાં પ્રવેશ કરીએ, પહેલો જ અધ્યાય છે અર્જુન વિષાદ યોગ. અહીંયા બધા યોગ છે. ભગવાને અનેક પ્રકારના પ્રયોગ કરી આ મોહને યોગમાં ફેરવ્યો છે, વિષાદને યોગમાં ફેરવ્યો છે. એટલે ગીતાજીને સીધા સાદા શબ્દોમાં કહેવું હોય તો પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા, કારણ કે પ્રત્યેક પ્રશ્નમાં કૃષ્ણ છુપાયેલો છે. મોહથી મોહન સુધીની યાત્રા, શંકાથી શરણાગતિ સુધીની યાત્રા, એ જ ગીતાજીની યાત્રા છે. અર્જુન વિષાદ યોગ, અને વિષાદ દરેકના જીવનમાં આવે છે. વહેલા મોડો, આજે કાલે, યુવાનીમાં, ઘડપણમાં, દરેક સમયનો વિષાદ જુદો હોય છે. જો યુવાનીનો વિષાદ કે બાળપણનો વિષાદ કેવો હોય? મને રમવા ન જવા દીધો, મને ખાવા ન દીધો, મને ભણવા બેસાડે છે. બાળકનો બાળક જેવો વિષાદ હોય, યુવાનીનો યુવાન જેવો વિષાદ હોય, વૃદ્ધાવસ્થાનો એના જેવો વિષાદ હોય. દરેક અવસ્થાનો વિષાદ જુદો. એમ વ્યક્તિઓને જુઓ, જુદા જુદા ક્ષેત્રોના વ્યક્તિઓનો જુદા જુદા ક્ષેત્રો પ્રમાણેનો વિષાદ હોય. કોઈ ધર્મ ક્ષેત્રનો, કોઈ રાજનીતિક ક્ષેત્ર, કોઈ વેપાર ક્ષેત્રનો, કોઈ વિદ્યા ક્ષેત્રનો, જુદા જુદા ક્ષેત્રનો જુદો જુદો વિષાદ. તમે એમને એમ પ્રશ્ન કરો કે આજના સમયમાં તમને શું ખરાબ લાગે છે, તો એ પોતાનો વિષાદ પ્રગટ કરશે. આમ નહીં પણ આમ હોવું જોઈએ. એટલે કે વિષાદ દરેક વ્યક્તિને દરેક અવસ્થામાં દરેક ક્ષેત્રમાં છે. અર્જુનનો વિષાદ ભૌતિક રૂપે તમે જુઓ તો એક યોદ્ધાનો વિષાદ, એક સ્વજનનો વિષાદ, પણ આધ્યાત્મિક અને આધિદૈવિક રૂપે જુઓ તો પ્રત્યેક વ્યક્તિની અંદર અર્જુન જીવે છે અને આ જન જનનો વિષાદ છે. એનો આપણે દ્રષ્ટિકોણ કરીશું તો અર્જુન વિષાદ યોગ એટલે કે વિષાદને યોગમાં ફેરવવાનો છે. અર્જુન એટલે પ્રત્યેક જીવ. વિષાદમાંથી પ્રસાદ ભગવાન કાઢે છે કે આ વિષાદ છે પણ એમાંથી પ્રસાદ રૂપ જ્ઞાન મળવાનું છે. અને આપણે ત્યાં પ્રત્યેક ધર્મ ગ્રંથમાં ક્યાંક ને ક્યાંક કોઈકનો વિષાદ છે. તમે રામાયણની રચના જુઓ વાલ્મીકીજીની, તો ક્રૌંચ પક્ષીને મરેલો જોયો અને એમાંથી વિષાદ પ્રગટ થયો અને આખો રામાયણ પ્રગટ થયો. તુલસીદાસજીનો પણ એવો જ કોઈ પ્રકારનો મોહ છે કે પત્નીમાં એટલો મોહ હતો કે મળદાને પકડીને તરી ગયા અને સર્પને પકડીને ચડી ગયા, અને એમ થયું કે આવો પ્રેમ જો તમને રામમાં હોત તો તમે તરી જાત. આવું જ્યારે પત્નીના મુખે સાંભળ્યું અને વિષાદ પ્રસાદમાં ફેરવાયો. ભાગવતજીમાં તમે જુઓ તો વ્યાસજીને વિષાદ છે, આટલા આટલા ગ્રંથો રચ્યા પણ હજી આનંદ પ્રગટ થતો નથી. અને નારદજી આવ્યા અને ભાગવતજીનો ઉપદેશ કર્યો. અને અર્જુનને જુઓ ગીતાજીમાં, વિષાદ જાગ્યો, અરે મારા સ્વજનો આમને કેમ મારું અને મારીને સુખ ભોગવીને કરીશું? વિષાદ જાગ્યો. અને એટલા માટે ટાઇટલ છે અર્જુનનો વિષાદ યોગ. ગીતાજીની શરૂઆત કૃષ્ણ ઉવાચથી નથી થઈ, ધૃતરાષ્ટ્ર ઉવાચથી થઈ છે. એટલે કે આ આખા કુટુંબમાં સૌથી અધિક મોહ જેનો પ્રગાઢ છે એવું કોઈ પાત્ર હોય તો એ ધૃતરાષ્ટ્ર છે. અતિશય મોહ છે. ઘણીવાર મોહ જ માણસને પાડી દેતો હોય છે. આપણી જ લાલસાઓ આપણા પતનનું કારણ બની જતી હોય છે. આપણે ભલે વ્યક્તિઓ પર આરોપણ કરીએ કે આને કારણે, આને કારણે, આને કારણે, પણ ક્યાંક આપણી જ લાલસા આપણને પાડે છે. મૂળમાં જોશો તો સ્વયંનો મોહ છે. આ ધૃતરાષ્ટ્ર અંધ છે. કદાચ ગાંધારીએ આંખે પાટા ન બાંધ્યા હોત તોય મહાભારત ન થયું હોત. તો ઘણા ઘણા કારણો મહાભારત થવાના અને ન થવાના વિચારી શકાય. આંધળા જોડે આંધળો ન થવાય, એની લાકડી પકડીને રસ્તો બતાવાય. ઘણીવાર આપણે અંધ જોડે અંધ થઈ જઈએ છીએ, પાપી જોડે પાપી થઈ જઈએ છીએ. આ તો આ હતા એટલે, આ તો આનો સાથ હતો, અરે મારો તો ખાસ મિત્ર એટલે મારે તો સાથ આપવો પડે ને. પણ વિચાર કરો ક્યાં સાથ અપાય અને ક્યાં જઈને એને રોકાય. મિત્રતા તો બંનેમાં કામ કરે. મિત્રતા એટલે કેવલ બધામાં જોડે ઉભા રહેવું જ નથી. મિત્રના લક્ષણ ભર્તૃહરિએ બતાવ્યા નીતિ શતકમાં. મિત્ર કેવો હોય અને અનેક લક્ષણો, અત્યારે એની ચર્ચાનો વિષય નથી, પણ જે પાપ કરતા રોકે એને મિત્ર કહ્યું છે. દદાતી કાલે સન્મિત્ર લક્ષણમ પ્રવદંતી સંતઃ, એ મિત્રોના લક્ષણ બતાવે છે. એટલે બધામાં સાથ આપે એ મિત્ર નહીં, પણ ખોટું કરતા જે રોકે ને એને પણ મિત્ર કહેવાય. અને આવા મિત્ર બનજો. આપણે એમ કહીએ કે માતા પિતા બધા આજકાલ ફ્રેન્ડનો જમાનો છે એટલે બધાને મિત્ર બનાવવાની કોશિશ કરીએ. દીકરો મોટો થઈ જાય એટલે એને મિત્ર બનાવી લો એમ કહીએ. ના, દીકરાએ લાભ જોઈતો હોય તો એને કેવું ના, તમે માતા પિતા જ રહેજો, અમારા મિત્ર ન બનતા. કારણ કે મિત્ર તો બહાર જઈને હજારો બનાવી લઈશ, હાથ મિલાવનારા દુનિયામાં ઘણા મળશે, પણ માથે હાથ નાખનારા તો ભગવાને તમને બનાવ્યા છે, એટલે તમે તો આશીર્વાદ આપનારા જ બનેલા રહેજો. બાકી મિત્રો તો ઘણા બનાવી લઈશ, પણ આપ વડીલ તરીકે મારા ઘરમાં રહેજો, જેથી હું કંઈક ખોટું કરતો હોઉં, મારાથી કંઈક ભૂલ થતી હોય ત્યારે મને ટોકતી સમયે તમને સંકોચ ન થાય એવું વાતાવરણ હું બનાવવાની જવાબદારી લઉં છું. એ પુત્રનું કર્તવ્ય છે કે એવું વાતાવરણ બનાવી રાખો કે કંઈક ખોટું કરતા હોય તો મા બાપને ટોકતા વિચારવું ન પડે, એને મનમાં સંકોચ ન લાગે કે જો આને કહીશ ને તો ખોટું લાગી જશે. જો આવું વાતાવરણ બનાવી દેશો તો જે સલાહ આપનારા છે તમને સલાહ નહીં આપી શકે, જે ટોકનારા છે ટોકી નહીં શકે, પછી આપણને પતન કરતા રોકશે કોણ?
એટલે વડીલોને તો કહેવું કે કહેવા જેવું લાગે ને તો અમને ચોક્કસ કહેજો, અમારું ધ્યાન દોરજો, કારણ કે અમને કદાચ ખબર નહીં પડે, પણ તમને તમારી એ એ પ્રૌઢ અવસ્થા, તમારી સમજણ એવી છે કે તમે સાચું ખોટું જોઈ શકો. અને ખરેખર મા બાપમાં ભગવાન એવી કોઈ અલૌકિક શક્તિ આપી દે ને કે એના બાળકોના ફ્રેન્ડ સર્કલમાં કયા મિત્રો સારા છે અને કયા ખરાબ છે એ માતા પિતાને સહજમાં ખબર પડી જાય. ભલે બહુ ઓળખતા ના હોય પણ નજર જોઈને ઓળખી જાય. અને જ્યારે મા બાપે કહ્યું કે આ બરાબર નથી તારો ફ્રેન્ડ, થોડા સમયમાં તમે જ અનુભવ કરશો કે એણે કંઈક એવું કર્યું કે જેથી તમારું નુકસાન થયું, તમે ખોટા રસ્તે ગયા. એટલે માતા પિતામાં ભગવાન જ કોઈ શક્તિ આપી દેતા હોય છે કે આપણા મિત્ર વર્તુળમાં એ લોકો ઓળખી જાય કે આ બધા બરાબર પણ પેલો સારો નથી. આપણને ભલે બહુ ગમતો હોય પણ એ ઓળખી જાય છે અને એ ક્યારેય ખોટા નથી પડતા. આ ધૃતરાષ્ટ્ર શરૂઆત કરી બોલવાની. આવો અધર્મી વ્યક્તિ બોલે છે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા. સાદું ભાષાંતર કરું તો ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં ભેગા થયેલા કેવા યુયુત્સુઓ, યુદ્ધની ઈચ્છા વાળા, મામકાહ મારા, પાંડવાશ્ચૈવ અને પાંડુના પુત્રો, કિમ કુર્વત સંજય, શું કરી રહ્યા હતા એ સંજય? એ લોકો શું કરી રહ્યા હતા? કુતૂહલતા છે. શરૂઆત કરી ધર્મક્ષેત્રથી. જો ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર બને ને એ સૌથી ખતરનાક છે. અત્યારની તકલીફ એ છે કે ધર્મક્ષેત્રોને પણ આપણે કુરુક્ષેત્ર કરી નાખ્યા. ચહેરો કાળો થાય તો વાંધો નહીં. જો આ ધર્મક્ષેત્રો, મંદિરો, સત્સંગ મંડળો, સંસ્થાઓ આપણા ચહેરા જોવાના દર્પણો છે, જ્યાં જોઈને આપણી જાતને આપણે જોઈએ છીએ. એટલે ચહેરો કાળો થાય તો વાંધો નહીં, પણ જો અરીસો કાળો ના કરી નાખશો ને તો જ્યારે જોશો ત્યારે ચહેરો કાળો જ લાગશે. તો ચહેરો કાળો થયો તો કદાચ ધોઈને ચોખ્ખો થઈ જશે, પણ અરીસો કાળો કરી દીધો ને પછી જ્યારે જોશો ત્યારે ચહેરો કાળો લાગવાનો છે. અને એટલા માટે ધર્મક્ષેત્રોમાં, મંદિરોમાં, સત્સંગ મંડળોમાં, સંસ્થાઓમાં પવિત્રતા અને સાત્વિકતા બની રહે એ આપણા બધાની જવાબદારી છે. એ ક્ષેત્રોને મલિન ન કરો, એ ક્ષેત્રોને કુરુક્ષેત્ર ન બનાવો. કારણ કે આપણી લાલસા, આપણી મહત્તા, સત્તા ભોગવવાની ઘણી બધી જગ્યાઓ છે, પદો ભોગવવાની ઘણી બધી જગ્યાઓ છે. કમથી કમ ધર્મ ક્ષેત્રમાં એક સેવક બનીને રહો તો જ એની સાત્વિકતા અને પવિત્રતા જળવાયેલી રહેશે. પણ જ્યારથી પદ ભોગવવાનું સુખ મેળવવા માટે લોકો ધર્મ ક્ષેત્રમાં આવવા લાગ્યા ત્યારથી ધર્મ ક્ષેત્રોની સાત્વિકતા હણાઈ છે. એને આપણે કુરુક્ષેત્ર બનાવે છે. ઘણી જગ્યાએ મંદિરોમાં એવા ઇલેક્શન થાય કે લોકો બાથમ બાથીમાં આવી જાય.
હવે મંદિરમાં સેવા કરવાની હોય. ધર્મ ક્ષેત્રો એ સેવા ક્ષેત્રો છે. ત્યાં આપણો બધો જ અહંકાર મૂકી હું ભગવાનનો દાસ છું એ દાસ બનીને પ્રવેશ કરો. ધર્મ ક્ષેત્રોને મલિન ન થવા દો, કારણ કે ત્યાં આ બધા દૂષણો પ્રવેશ કર્યા પછી ત્યાં પણ જઈને તમને શાંતિ નહીં. પછી જીવન દુનિયાનો કયો ખૂણો જ્યાં તમને શાંતિનો અનુભવ થશે, જ્યાં તમને ઈશ્વરનો અનુભવ થશે. મંદિરોમાં ભગવાન મેળવવા આવીએ છીએ, ભગવાનને અનુભવવા આવીએ છીએ. દુનિયામાં ઘણી બધી જગ્યાઓ છે જ્યાં પદ અને સત્તાના સુખ મેળવી શકાય છે. મંદિરોમાં સેવક બનીને જાઓ.
જય.
ભગવાન આગળ જો પોતાની મહત્તા સ્થાપિત કરવા જશો ને તો ભગવાન કહેશે મારી આગળ તું કાંઈ નથી. ભગવાન કોઈનું મદ ટકાવી રાખવા દેવા દેતા નથી, એ કઈ ને કઈ અહંકાર તોડાવે. અને એટલા માટે સમાજના આ ક્ષેત્રોને કુરુક્ષેત્ર ન બનવા દો, એમને ભક્તિના ક્ષેત્ર રાખો. એટલે પહેલી વાત આ, ધર્મ ક્ષેત્રને કુરુક્ષેત્ર નહીં બનવા દો. આજે તકલીફ એ છે, લોકો ધર્મ ક્ષેત્રમાં પણ પ્રતિસ્પર્ધા કરે. પેલાએ આવી કથા કરીને આપણે એના કરતા મોટી કરીશું, પેલાએ આવો છપ્પન ભોગ કર્યો ને આપણે એના કરતા મોટું કરીશું. પણ શા માટે સ્પર્ધા? શ્રદ્ધાના ક્ષેત્રો એમને સ્પર્ધા ના આવવા દો, નહીં તો અશાંતિ સિવાય બીજું કાંઈ નહીં મળે. જો શાંતિ અને એકાંતમાં ફરક છે. તમે હિલ સ્ટેશન પર જાઓ ને એ એકાંત કહેવાય, એકલા બેઠા હોય ને એકાંત કહેવાય. થોડી વારે શાંતિ જેવું ભાસે, તમને લાગે અહીંયા કેવી શાંતિ છે, આ શાંતિ નથી એકાંત છે. કલાક પછી ત્યાંય તમે ટેન્શનમાં હશો. શાંતિ ભીડની વચ્ચે સમજથી મેળવી શકાય છે, અને એકાંત જ્યાં કોઈ ના હોય તેને એકાંત કહેવાય, એને શાંતિ ના કહેવાય. કારણ કે શાંતિ એ ઘણા પ્રકારની હોય. યુદ્ધ પહેલાની શાંતિ આપણે કહીએ ને, યુદ્ધ પહેલાની શાંતિ કેવી સ્મશાન જેવી શાંતિ છે આપણે એમ કહીએ. અને ઘણીવાર અમે અહીંયા આવીને વડીલો મળે ને, અને છ મહિના થઈ ગયા અને ગળે સુધી આવી ગયા, એને પછી કેમ શાંતિ છે ને? આ જે છે અહીંયા તો ભયંકર શાંતિ છે, કોઈ દેખાતું જ નથી. તો આવી ભયંકર શાંતિ હોય તો શાંતિ એ કેટલા પ્રકારની હોય? આપણે તો આનંદમય જ્યાં કૃષ્ણ મળે એવી શાંતિ જોઈએ છે, જ્યાં આનંદ મળે એવી શાંતિ જોઈએ છે. તો એકાંતને શાંતિ માનવાની ભૂલ ન કરતા. કારણ કે હિલ સ્ટેશન પર બી અઠવાડિયું ગમે તમને, આઠમા દિવસે તો પછી જેની જોડે ગયો એની જોડે બાજી પડે, એટલે આની જોડે તો આવવું જ નહીં, એવું થાય ને. તો માણસને શાંતિ કર્તવ્યો નિભાવવામાં હોય છે. તમારે મળેલી જવાબદારીઓ નિભાવવામાં. જે દિવસે તમે જવાબદારી નિભાવી અને પૂરી કરી અને દિવસે ઘરમાં સોફા પર બેઠા ત્યારે હાશ કેવી શાંતિ થઈ. અને જ્યાં સુધી જવાબદારીઓ અધૂરી રાખી છે ને ત્યાં સુધી અશાંતિ જ રહેવાની. પછી ભાગીને ગમે ત્યાં ગયા પણ મનમાં તો એ જ, પેલું કામ બાકી છે, ફલાણાનું કામ બાકી છે, પેલાને આપવાના છે, આના લેવાના છે, તો એ મનમાં તો એ જ ચાલ્યા કરે. તો શાંતિ માટે ભાગવાની જરૂર ન હોય, શાંતિ માટે કર્તવ્ય નિભાવવાની જરૂર હોય.
તો ધર્મ ક્ષેત્રને કુરુક્ષેત્ર ન થવા દો. કારણ કે જ્યારે આ ક્ષેત્રો બગડે, જો હાથની ઘડિયાળ બગડે ને તો એક માણસ મોડો પડે, પણ ગામનું ટાવર બગડે ને તો આખા ગામને ભરમાવી દે. હે ને, ગામમાં લોકો જે ઘડિયાળ જોઈ જોઈને નીકળતા હોય એ જો મોડી પડે તો આખું ગામ મોડું પડે. એમ કદાચ પોતાનાથી અપરાધ કે ત્રુટિ થઈ તો એકલાએ ભોગવવી પડશે, પણ ક્યાંક ધર્મ ક્ષેત્રોમાં ખોટું થયું તો આખા સમાજની શ્રદ્ધા ઉઠી જશે. અને એટલા માટે ધર્મ ક્ષેત્રોનું પાવનતા, નિર્દોષતા બની રહે એના માટે બધાએ પ્રયાસ કર્યો. તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેત્તા યુયુત્સવ મામકાહ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. સૌથી પહેલો શબ્દ ધર્મ ક્ષેત્ર નીકળ્યો. ક્ષેત્ર કયું છે? જો બે વાર ક્ષેત્ર ક્ષેત્ર આવ્યું અને ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર, એટલે ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ. અનેક અર્થો આચાર્યો ચિંતકોએ અનેક પ્રકારના અર્થો કર્યા છે. અહીંયા કહ્યું ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ, એટલે કે ક્ષેત્રે ક્ષેત્રે જગ્યાએ જગ્યાએ ધર્મ કરો. ધર્મનો પહેલા વિચાર કરો. એક અર્થ એમ કર્યો, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર એટલે ધર્મ ક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં, એટલે કે જે જગ્યા ઉપર યુદ્ધ માટે ભેગા થયા છે ને એ જગ્યા છે કુરુક્ષેત્ર. એટલે કે આ પાંડવોના પૂર્વજ હતા કુરુ રાજા, એમની આ ભૂમિ છે. અને એ કુરુ રાજા એટલા ધર્મશીલ હતા કે રાજા હોવા છતાંય પ્રજાના જે કરથી ધન આવતું, ટેક્સથી ધન આવતું, એ પોતાના માટે વાપરતા નહીં. એમને એમ થતું કે આ પ્રજાની મહેનતનું ધન, કરનું ધન એ તો પ્રજાના કામમાં વપરાવું જોઈએ, એના પર મારો અધિકાર નથી. એટલે કુરુ રાજા આ જગ્યા ઉપર પોતે જાતે ખેતી કરતા અને ખેતી કરીને જે ધન અનાજ પાકતું એનાથી પોતાનો જીવન નિર્વાહ કરતા. અને એટલા માટે આવું કર્તવ્યનિષ્ઠ રાજાની આ ભૂમિ છે, એટલે કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર કહ્યું છે, કે જ્યાં આ અધર્મનું યુદ્ધ લડાવવા જઈ રહ્યું છે. કેવી ભૂમિમાં? કે જે કુરુ રાજાની ધર્મભૂમિમાં. આવા ધર્મશીલ રાજા. યા પછી એક અર્થ એમ કર્યો, આત્માનમ રથિનમ વિદ્યા ઇદમ શરીર કૌંતેય ક્ષેત્રમિત્ય વિધીયતે. આ શરીર છે ને ભગવાને એને ક્ષેત્ર કહ્યું છે. અને જન્મે છે ત્યારે ધર્મ ક્ષેત્ર હોય છે, અને જેમ જેમ જીવન આગળ થતું જાય પછી એ કુરુક્ષેત્ર બની જતું હોય છે. માણસ જન્મે ત્યારે કેવો નિર્દોષ હોય, સહજ હોય. ધર્મ ક્ષેત્ર ભગવાને આપ્યું છે, એને કુરુક્ષેત્ર ન બનાવતા. યા પછી એક અર્થ એમ કર્યો, આ ધર્મ ક્ષેત્રને, આ ધર્મ ક્ષેત્ર ક્યારે બને? જ્યારે એને કુરુક્ષેત્ર, કુરુ એટલે કરવું, ક્રિયા કરવી, કર્તવ્ય નિભાવવું. એટલે આ શ્રેષ્ઠ આદર્શ રૂપે કર્તવ્યો નિભાવતા નિભાવતા આપણે આ કુરુક્ષેત્ર, શરીરે કુરુક્ષેત્ર એટલે આને કંઈક કરવા જોઈએ.
તમે એમ કહો મારે કંઈ નથી કરવું, લો આ બેઠો, તો આ બેઠો એ પણ એક કર્મ છે. શાંતિથી બેસવું પણ એક કામ છે. આ શરીર જ કુરુક્ષેત્ર છે અને કંઈ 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 કરવા જોઈએ જ છે. તમે બાળક હશો, નહીં ઈચ્છો તો યુવાન થશો, નહીં ઈચ્છો તો ઘરડા થશો, નહીં ઈચ્છો તો મૃત્યુ આવશે. જીવન તો ગતિશીલ છે જ. તમે કરો કે ન કરો કાર્ય એ જુદી વાત છે, પણ જીવન તો એનું કામ કરી જ રહ્યો છે. જીવન ગતિશીલ છે એટલે આ શરીર જ કુરુક્ષેત્ર છે. ભગવાને કુરુક્ષેત્ર બનાવ્યું. જોવાની શક્તિ, બોલવાની શક્તિ, કામ કરવાની શક્તિ, સાંભળવાની શક્તિ, આ બધી જ શક્તિઓ પરમાત્માએ આપી છે. અને તમે શક્તિનો ઉપયોગ નથી કરતા તો બેચેન થઈ જાઓ છો. તમારી આંખ બંધ કરી દે કોઈ, કેવા બેચેન થઈ જાવ? તમે જોતા હો ને દેખાય નહીં, બેચેની કેમ થાય છે? કારણ કે આ કુરુક્ષેત્ર છે. જોવું એ તમારું નેચર છે, સ્વભાવ છે. આંખો મળી છે તો એ જોશે જ. તમે નહીં જુઓ તો બેચેન થઈ જશે. તમે કાન બંધ કરી દો, બેચેન થઈ જશે. સંભળાતું નથી, સંભળા બેચેન થઈ ગયું. કેમ? સાંભળવું આનું નેચર છે. આ કુરુક્ષેત્ર છે, એટલે સાંભળવું જ છે. તમને કોઈ કલાક મૌન રાખો, બેચેન થઈ જાઓ તમે. કારણ કે બોલવું એ સ્વભાવ છે, આ કુરુક્ષેત્ર છે, આને બોલવું જ છે. તો આ બધું કરવું જ છે. તો આની સફળતા કઈ રીતે? કે જોવું જ છે તો મારે ભગવાન જોવા છે, બોલવું જ છે તો મારે ભગવાનનું નામ બોલવું છે, સાંભળવું જ છે તો મારે ભગવાનનું નામ સાંભળવું છે. તો આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર બનાવવાની કળા એ ગીતાજીમાં છે. એટલે કહ્યું ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર.